આ ભાઈ સાપ છે. આ જો તો મિત્રો, જો તમે, સાપ જ છે ભાઈ. નો એલા હળી નો કરતો, રેવા દેજે.
હવે ક્યાં એને ક્યાં મારવી અમે?
સાપ છે ભાઈ. એ જો ને સાપ રહ્યો, જોર્યો અહીંયા.
મરી ગયેલો છે.
ના ના, જીવે જ છે. હર હર mahadev, કેમ છો તમે બધા? મજામાં ને? તો અમે પણ મજામાં ભાઈ. ને અત્યારે અમે બધા નીકળી ગયા છીએ. જો તમે, આખી ટોળકી છે અમારા bhaibandh ની ભાઈ. ને આ ભાઈ બેઠા બેઠા છે ને ફોન ઘુમડે છે. ને પેલા તો ગાડી નીકળી ગઈ છે, હવે હવે ક્યાં જાય છે ગાડી એનું કઈ નક્કી નથી.
તો એ ઘુમાડ ને ક્યાં એટલે જુનાગઢ જ જવાનું છે.
આ ડ્રાઈવર, હા ડ્રાઈવર હકાવે છે ભાઈ. ક્યાં જવાની છે ગાડી?
એ ડ્રાઈવર ને મારા કાકા છે.
ઠીક, ક્યાં જવાનું છે પેલા ઈ તો કયો.
જુનાગઢ જુનાગઢ
તો ભાઈ બધાથી પેલા છે ને Tulsishyam જવાનું છે અને ત્યાંથી જેમ આ બધા કીધું એમ પછી જવાનું છે જુનાગઢ ગિરનાર ચડવા.
ગાડી જશે tulsishyam.
vlog ઉતારવાના પૈસા આપી દઉં એમ.
પૈસા ડબલ થશે, વધારે થશે જ્યારે ઓલો ઉતારી દેજો.
હા ભાઈ આપી દે. પછી કઈ પૈસા કેટલા પૈસા થાય?
બે હજાર થાય, આપી દેજે, બે હજાર આપી દેજે, પ્રેમથી જ છે.
બે હજાર રૂપિયા એમ.
હા, અને ઉતરી ઊભી રાખી દો ભાઈ. અને પછી તારું ખાવા પીવાનું ના ઈકો ઇનોવાનું અલગ. જોવું પડે.
ખાવા પીવાનું છે ને અમે ઘરેથી લઈ લીધું છે અત્યારે, દહીં થેપલા નાન છે ને બધું નાસ્તો. તો એલા પણ જાય ભાઈ, ઓલા ખૂટિયા છે વાહ દોડ છે ને, હું હું કરે છો તે.
એટલે હું બહાર નીકળ્યો સ્પેશિયલ.
શું તમારે પણ આવા bhaibandh છે? શું તમે પણ આવી રીતે બધા bhaibandh સાથે મળીને ફરવા નીકળી જાઓ છો? શું તમારે પણ આવી ભાઈબંધો સાથે મજાક મસ્તી ચાલે છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અમે palitana થી સીધા ગારિયાધાર ને ગારિયાધારથી પછી સીધા tulsishyam, આવા સુંદર મજાના ચોમાસાના દ્રશ્યો માણતા માણતા અને એકબીજાની મજાક મસ્તી કરતા કરતા મોજમાં નીકળી ગયા હતા સીધા palitana થી tulsishyam. ને ભાઈબંધો સાથે ફરવાની તો અલગ જ મજા છે, પણ સાથે ચોમાસું હોય ને આવા દ્રશ્યો પણ હોય તો કંઈક અલગ જ મજા છે. તો તમે પણ થોડા ઘણા આવા દ્રશ્યોની મજા માણો.
તો આ ભાઈને અમારે ઉલટી થઈ, આમ જોવો તમે. ને અહીંયા ચેક પોસ્ટ છે. અમે અત્યારે પહોંચી ગયા tulsishyam. અહીંયા પડી છે ઉપર કાઢ દે ને એલા ભાઈ. આમાં છે ને પાછળ બે ને ઇકોમાં તો બ્રેક ને મારે ને તોય આમ છે ને ઉપર નીચે ઉપર નીચે થાય અંદર.
અરે યાર, એ બેગ તો ઉપર છે લગભગ કોકનું.
મારે દવા પીવી પડશે થોડીક ભાઈ. લાવ તો બતાવી તો. તો જો ભાઈ અહીંયાથી છે ને તમારે આવી રીતે આપે, કેમ કે અહીંયા જંગલની અંદર છે રસ્તો. આ રસ્તો છે એ બધો જંગલની અંદર. ને અહીંયા નીચે છે ને મિત્રો ઉતરવાનું ન હોય, કેમ કે ગાડી નીચે નહીં ઉતરવાનું, ડાયરેક્ટ જવા દેવાની. પછી જે બીજી ચેકપોસ્ટ આવે ને પછી તમે ઉતરી શકો.
અહીંયા જો આ બધું નથી કરવાનું.
હા, અહીંયા લખેલું છે જોવો તમે નોટિસ. તો આ બધા પર પ્રતિબંધ છે. તો હવે આ ભાઈ છે ને થોડાક ફ્રેશ થઈ જાય ને પછી દવા બવા પીને પછી પાછા નીકળીએ આમ અંદર. ને અંદર તમને વ્યૂ બતાવું છું કઈ પ્રાણી ને એ બધો મસ્ત વ્યૂ આવશે અહીંથી. એક લઈ લે ને તોય હાલે.
એ રાહુલ કાકા ઉભા રહેજો, ઉભા રહેજો.
એ બધા એમ ન કરેલા, એકમાં ગમે એમાં હારામ લઈ લે. ચાલુ જ કરજે તું વિડીયો ચાલુ કરજે. ચાલુ છે ને તો વાંધો નહીં. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ tulsishyam. ને અહીંયા જે તમે જોવો છો આ મંદિર છે, મેઇન મંદિર. ને આ છે શ્યામ સુંદરનું મંદિર. ને શ્યામ સુંદર એટલે કે આપણા કૃષ્ણ ભગવાન. ને અહીંથી જે દાદરા જાય છે ઉપર એ જાય છે, ત્યાં પણ એક મંદિર છે, અહીંયા તમને બતાવું. તો આ મંદિર જાય છે રસ્તો. તો અહીંથી દાદરા ચડીને ઉપર જવાનું કોઈ છે. તો બધા bhaibandh બધા અહીંયા ઊભા છે, તો ત્યાં જાઉં છું ભાઈ. ને અહીંયા એવું કહેવાય છે કે રૂકમણી છે એ રિસાઈને ઉપર જ્યાં વહી ગયા હતા મંદિરે, એટલે ત્યાં પણ એક લગભગ શ્યામ સુંદરનું જ મંદિર છે. બાકી તો આપણને ખબર નથી, અત્યારે હવે જઈએ છીએ ઉપર તો જોઈએ શેનું મંદિર છે. ને પાછળની સાઈડ છે ને ગરમ પાણીના કુંડ પણ છે, તો કુંડ પણ બતાવશું તમને હમણાં રિટર્ન જાય એટલે. ને અહીંયા જો તમે પાણી જાય છે મસ્ત મજાનું.
ઈ તો મેં પેલા જોયું. હા લ્યો, હા જીવતો છે,
શું છે આ ભાઈ? સાપ છે એ. આ જો તો મિત્રો જો તમે,
જીવતો છે. આખું આ બાજુની આમ આખી આંટી લીધી.
સાપ જ છે ભાઈ. નો એલા હળી ન કરતો, રેવા દેજે.
હળી ક્યાં એને ક્યાં મારવી અમે?
સાપ છે ભાઈ.
દર્શન તું જોતો નહીં હો નકર.
એ જો ને સાપ રહ્યો, જોર્યો અહીંયા.
મરી ગયેલો છે. જીવતો છે.
ના ના જીવે જ છે, ખાલી એમ બેઠો છે એટલે લાગે છે એવું.
તો ભાઈ સાપની હળી ન કરાય અને એનું કામ કરવા દે, આપણે જઈએ ભાઈ ઉપર. હવે અહીંયા આવી રીતે દાદરા છે તો આ ચડવાના છે. આટલું ચડ્યા ને ભાઈ, જો સામેથી આટલું ચડ્યા ને, હા ભાઈ થાકી ગયા જઈએ અમે તો.
તો રોપવેમાં આવવાનું.
અહીંથી મંદિર જો બતાવીએ, મસ્ત મજાનું. તો મિત્રો આ છે ને એ રૂકમણી માતાજીનું મંદિર છે ને અમે ભાઈ ચડીને આવ્યા, દર્શન કર્યા છીએ અત્યારે. ને અહીંયા જો તમે નજારો ભાઈ, ચારે બાજુ મસ્ત મજાનું વ્યૂ છે અહીંયા. ને એવું કહેવાય છે કે રૂકમણી માતાજી રિસાઈ ગયા હતા કૃષ્ણ ભગવાનથી, ત્યારે અહીંયા આવીને અહીંયા બેસી ગયા હતા. તો એટલે આ મંદિર છે અહીંયા બનાવેલું છે. તો મિત્રો આ છે ને અહીંયા જુઓ તમે, જય શ્યામ કરીને આ છે કુંડ. ને અહીંયા તમે ગમે એ ઋતુમાં આવો, શિયાળો, ઉનાળો, ચોમાસું, તો છે ને ગરમ જ પાણી જોવા મળે. જો તમે થોડીક થોડીક છે ને ભાપ નીકળતી હોય ને ઉપરથી એવું લાગશે, કેમ કે આ હજી અહીંયા છે. હા, ને સામે એનો ઇતિહાસ લખેલો છે, તો બતાવું થોડું. અહીંયા બધું પૂજા પાઠ બધું થતું છે. હા, ગરમ જ છે જો ને, ધુવાડા નીકળે, કેમ કે છે ને આખી ભાપ નીકળે છે. તો અહીંયા જોવો તમે, આ રીતનો કંઈક ઇતિહાસ છે અહીંયા લખેલો છે. ને અહીંયા મૂર્તિ ને એવું બધું છે ખંડિત. તો અહીંયા બાજુમાં છે ને ત્યાં પણ ગરમ પાણીના કુંડ છે ભાઈ. તો મિત્રો અહીંયા જો તમને આવી રીતે વાંદરા ઘણા બધા અહીંથી તમે જશો રસ્તામાં એટલે જોવા મળશે. ત્યારે તો બે જ છે, જોવો તમે કે એનું બચ્ચું છે. તો મિત્રો tulsishyamથી અત્યારે અમે નીકળી ગયા છીએ ને જો તમે આવો ભાઈ અહીંથી રસ્તો જાય છે, આવા નજારાની મોજ લેતા લેતા જઈએ છે અમે.
ઓ એમ આમ તો જો
ને રાહ છે સિંહની, ક્યાંક સિંહ બતાવી જાય ને તો મજા આવે. તો કે આ બધા તમે જોવો, આમ જોવો અંદર આ બધા આટલા બધા સિંહ છે જ, પણ ક્યાંક રિયલ સિંહ મળી જાય તો મજા આવી જાય જોવાની.
અહીંયા કુંકા છીએ છે.
બાકી રસ્તા તો છે જ જો તમે. હે હા, તમે તમે રિયલ જ છો ભાઈ, ક્યાં ના પાડી.
ઊંચું રાહુલ કાકા ભાઈ એક રોદા ઓછા લેજો એટલે રિયલ છે.
તો હા, રોદા તમે વધારે લ્યો જ ને પછી ઉલટી થાય.
ના એ ભાઈ રેવા જો ને, તમને નડે છે.
એ ભાઈ, તમે આગળ અગાઉમાં ધ્યાન દો ને ભાઈ, પાછળ હું લેવાના ધ્યાન દો છો? કાંઈ અહીંથી હું એનું એક કે માને આ ઈ એના
એ ગીતા લાગે ને તો એક
ભાઈ bhaibandh હોય ને,
સસ્પેન્શન કામ કરે, એને નહોતા કરતા અત્યાર સુધી.
એ માસ્તર એક કાન તો એનું
એક
પક્ષી કે કીધી
હોજ
મિનિટ એક મિનિટ
કે કાંઈ
હોય તો.
ખમી જા ભાઈ, bhaibandh હોય ને એટલે જો તમે આવી મસ્તી
વાયડી ના થઈ કે કાન ફળે એમ બોલે.
એટલે મારવાનું એમને જ બોલે ને.
હાલતી જ રહેતી હોય ને તમારી ભાઈબંધીમાં ભાઈ આવી મસ્તી ન થતી હોય ને તો તમારી bhaibandh ભાઈબંધી જ ખોટી ભાઈ. કેમ કે આવી મસ્તી થતી હોય ને આવો રસ્તો હોય ને તો મજા જ મજા આવ્યા રાખે.